તમે એ Iphone લઈ શકો કે મારી પાસે એપલનો ફોન છે, એ બતાવવા માટે લેવો હોય તો લઈ શકો, બાકી એ ફોનને તમે હરખાઈથી વાપરી નહીં શકો. મિત્રો, ઘણા બધા જુવાનિયાના એવા મેસેજ આવતા હોય કે આપણે પંદર વીસ હજારમાં જૂનો Iphone લેવો છે. તો મિત્રો, મારો મત એમાં એ જ છે કે પંદર વીસ હજારમાં જૂનો સેકન્ડ હેન્ડ Iphone ન લ્યો તો સારું. એનું મેઇન રીઝન એ છે કે આ પ્રાઇઝમાં તમારી પાસે iPhone eleven કે એનાથી ઓલ્ડ Iphone model તમારી પાસે આવે અને એ બધા મોડલ એવા હોય કે એ ઝાઝા વરસ યુઝ થયેલા હોય, તો કાં તો એમાં બેટરી ચેન્જીસ હોય, કાં તો બીજું કાંઈ ચેન્જીસ હોય, કાં તો એની ડિસ્પ્લે ચેન્જીસ હોય. એટલે ચેન્જીસ વસ્તુ થઈ ગઈ હોય ડુપ્લિકેટ, એમાં આપણને મજા ન આવે. એ એ ફોન તમે હરખોથી વાપરી ન હગો. એક રીઝન ઉપર તમે એ Iphone લઈ હગો કે મારી પાસે એપલનો ફોન છે, એ બતાવવા માટે લેવો હોય તો લઈ હગો, બાકી એ ફોનને તમે હરખાઈથી વાપરી નહીં હગો. એની જગ્યાએ તમે બીજું ઓપ્શન એન્ડ્રોઈડમાં જાઓ તો બેસ્ટ ફોન આવી જાય, ફાઇવજી ફોન આવી જાય અને મિત્રો, એને તમે ત્રણ ચાર વર્ષ હરખો યુઝ પણ કરી શકો. તો આ પ્રાઇઝમાં તમે સેકન્ડ હેન્ડ આઈફોનમાં ન જાઓ તો સારું, કારણ કે પંદર વીસ હજારમાં સેકન્ડ હેન્ડ આઈફોનમાં કંઈક પણ ચેન્જીસ આવી જ જાય. હા મિત્રો, દસથી પંદર ટકા ફોન એવા હોય કે એ જેન્યુન હોય, પણ તમને બહુ ઓછા કેસ જોવા મળશે કે એ જેન્યુન હોય. કાં તો તમને રિફર્બિશ પીસ આવી જાય અને કાં તો તમને અંદરથી કંઈક પણ સ્પેર પાર્ટ ચેન્જીસ ફોન આવી જાય. મિત્રો, તમે એવા ફોન લેવાનું ડિસિઝન ન લ્યો તો સારું.